જામનગરમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના અનુલક્ષીને તંત્રની તૈયારીઓ ચાલી રહી છે કલેક્ટર કેતન ટક્કર તથા જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ જામનગર જિલ્લાના કાલાવ ધ્રોલ અને જામજોધપુર નગરપાલિકાઓમાં ચૂંટણી યોજાઈ રહી છે જામજોધપુરમાં સાત વોર્ડમાં અઠાવીસ બેઠકો માટે એંસી ઉમેદવારો મેદાનમાં છે કાલાવડમાં સાત વોર્ડની સત્તાવીસ બેઠકો માટે સડસઠ ઉમેદવારો મેદાનમાં છે ધ્રોલ નગરપાલિકા સાત વોર્ડની અઠ્ઠાવીસ બેઠકો માટે એંસી ઉમેદવાર મેદાનમાં છે જામનગર તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં એક બેઠક માટે બે ઉમેદવાર સામે જંગ થશે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન સંપન્ન થાય તે માટે સાઈઠ પોલીસ જવાનો એકસો બાર હોમગાર્ડના જવાનો ચાર એએસપી ડીવાયસપી છ પોલીસ ઇન્સ્પેક્ટર બે પીએસઆઈ એકસો ચોવીસ પોલીસ કોન્સ્ટેબલ સહિત સુરક્ષા કર્મચારીઓ ફરજ બચાવશે રાજ્ય ચૂંટણી પંચ દ્વારા ગત માસમાં નગરપાલિકા અને જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓની જાહેરાત કરવામાં આવી છે તે સંદર્ભે જામનગર જિલ્લામાં ત્રણ નગરપાલિકાઓની ચૂંટણી આયોજિત કરવામાં આવી છે તથા તાલુકા પંચાયતની એક જામવણતલી તાલુકા પંચાયતની પેટા ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે જે અનુસંધાને આગામી તારીખ સોળના રોજ મતદાન કરવામાં આવશે સવારે સાત કલાકથી સાંજે છ કલાક સુધી મતદાનની તારીખ અને સમય નક્કી થયેલ છે ધ્રોલ નગરપાલિકા ખાતે સાત વોર્ડ જામજોધપુર નગરપાલ પાલિકા ખાતે સાત વોર્ડ તથા કાલાવડ નગરપાલિકા ખાતે સાત વોર્ડની ચૂંટણી છે જે પૈકી ગઈકાલે સાંજે રોલ નગરપાલિકામાં ચૂંટણી લડતા એક માન્ય રાજકીય પક્ષના ઉમેદવારનું અવસાન થયેલ છે જે અંગેનો અહેવાલ પણ રાજ્ય ચૂંટણી પંચને સાદર કરવામાં આવેલ છે સામાન્ય રીતે ચૂંટણીની ત્યાં મોકૂફ રાખવાની જાહેરાત થતી હોય છે આગામી સમયમાં એને અંગેનો નિર્ણય જાહેર કરવામાં આવશે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ પ્રકારની પ્રક્રિયા ચૂંટણીને લગતી પૂર્ણ કરી દેવામાં આવેલી છે કુલ લગભગ તોંતેર હજારથી વધારે મતદારો આ ત્રણેય નગરપાલિકા અને તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં પોતાના મતદાનનો ઉપયોગ કરી શકશે અને આગામી તારીખ સોળના રોજ આગામી તારીખ સોળના રોજ સવારે સાતથી સાંજે છ સુધી શાંતિપૂર્ણ રીતે મતદાન થાય તે મુજબ તમામ ચૂંટણી ઉપરના સ્ટાફને ફરજ ફાળવી દેવામાં આવેલી છે અને ચુસ્ત રીતે પોલીસ બંદોબસ્ત પણ કરી દેવામાં આવેલ છે મતગણતરી અંગે પણ રૂમની મુલાકાત મારા દ્વારા અને પોલીસ અધિક્ષક શ્રી દ્વારા કરી લેવામાં આવી છે તમામ સુરક્ષાઓના ચાંપતા બંદોબસ્ત પણ કરી દેવામાં આવેલ છે અને મુક્ત રીતે અને ન્યાયી રીતે અને પારદર્શક રીતે ચૂંટણી થાય મતદાન થાય તે માટે તમામ મતદારોને આથી અપીલ કરવામાં આવે છે જામનગરમાં જે આપણે ત્રણ નગરપાલિકાની ચૂંટણી છે અને જે તાલુકા પંચાયતની પેટા ચૂંટણી છે આ માટે કાયદો અને વ્યવસ્થા સરસ રીતે જાળવાઈ રહે એટલા માટે જે દિવસો હતા આ દિવસોને દરમિયાન આપણે અલગ અલગ જગ્યા એરિયા ડોમિનેશન અને બીજી બધી જ અટકાયતી પગલાંની કાર્યવાહી બધી પૂર્ણ થઈ ગઈ છે અને અત્યારે જે આપણી ચૂંટણી છે આ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય એટલા માટે અલગ અલગ જગ્યા જે ઉપરથી ડીજી ઓફિસથી જે સ્કેલ પ્રમાણે જે બંદોબસ્ત આવેલ છે આ રીતે બંદોબસ્ત મૂકવામાં આવેલ છે જે મેં ચાર એએસપી અને ડીવાયએસપી એસપી અને છે પીઆઈ અને આને અલાવા લગભગ બેસો ને આસપાસ પોલીસ કર્મીઓ અને બે ને આસપાસ હોમગાર્ડ અને આઠ આપને હાફ સેક્શન એસઆરપીના પણ મૂકવામાં આવેલ છે અને અત્યાર સુધી કોઈપણ જગ્યા કાયદો અને વ્યવસ્થાની કોઈ પ્રોબ્લેમ છે નથી અને શાંતિપૂર્ણ રૂપથી બધા ઇલેક્શન પૂરા થશે અનિલ ગોહિલ દિવ્યાંગ ન્યૂઝ જામનગર